દરેક જ્ઞાતિના લોકો જગદીશભાઈને પ્રેમ કરે છે, એટલે આ એફઆઈઆર જે થઈ છે એ વ્યાજબી નથી. વર્ષોથી પત્રકાર ક્ષેત્ર છે, એને ખબર પડતી હોય કે ક્યારે શું બોલવું, આ કોઈ એવો પ્રશ્ન જ નથી. તો મહેરબાની કરીને સરકારને એક વિનંતી કે આ એફઆઈઆર પાછી ખેંચે. એમાં પત્રકારો છે, આજે જગદીશભાઈ છે, તળપદી ભાષામાં એણે આખી એક રજૂઆત કરેલી, જેનું અર્થઘટન કંઈક જુદી રીતે થયું છે. તો તાત્કાલિક જે રીતે પગલાં લેવાના એમની ઉપર એફઆઈઆર લખાવતા પહેલા, તો આ પ્રશ્ન ઊભો ન થયો હોત. અને જે તાત્કાલિક પગલાં લઈ અને એની ઉપર એફઆઈઆર થઈ છે, એ અમે તમામ પત્રકારો એને વખોડીએ છીએ.
રાજકોટ પત્રકારો, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા બધા જ વખોડી છે.
એટલે સાહેબ, તાત્કાલિક આનું કંઈક નિરાકરણ થવું જોઈએ. અને તમે સાહેબ, આપને એક વિનંતી કે આજને આજ આ સરકાર સુધી પહોંચી જાય અને આનું કંઈક તાત્કાલિક નિવેડો આવે એવી તમામ પત્રકારો, ઇલેક્ટ્રોનિક મીડિયા અને તમામ પ્રિન્ટ મીડિયાની આ એક અમારી લાગણી છે.
સૌરાષ્ટ્રના જાણીતા પત્રકાર jagdish mehta સામે થયેલી ખોટી ફરિયાદ મામલે ઠેર ઠેર પત્રકારો એક થઈ રહ્યા છે અને આ ખોટી ફરિયાદને લઈને આવેદનપત્ર પાઠવી રહ્યા છે. ઉપલેટા બાદ હવે રાજકોટમાં પણ પત્રકારો એક થયા હતા. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સમસ્ત પત્રકાર સંઘ તથા સ્વતંત્ર પત્રકારોએ આ ફરિયાદને તર્કસંગત નહીં હોવાનું કહીને વખોડી હતી. આ આવેદનમાં જણાવ્યું કે jagdish mehta વિરુદ્ધની આ ફરિયાદ સમગ્ર રાજ્યના પત્રકારોના અવાજને દબાવવાના પ્રયાસ સમાન છે.
મિલનભાઈ, શું કહેશો, આજે કલેક્ટરને આવેદન આપ્યું છે, જગદીશભાઈ વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે તેને વખોડવામાં આવી છે, શું કહેશો?
જો પત્રકાર છે ને એ સમાજનો એક અભિન્ન અંગ છે અને પત્રકારત્વમાં જે વ્યવસ્થિત પત્રકારો છે એ સમાજમાં જે કાંઈ પ્રશ્નો છે એને લોકો સમક્ષ લાવે છે. દરેક ઇસ્યુમાં તમે એના વાંધા વચકા જ ગોતો તો વ્યાજબી નથી. અને જગદીશભાઈ એવો પત્રકાર છે કે જે તળપદી ભાષામાં સચોટ, સ્પષ્ટ અને સત્ય બોલે છે. દરેકને ખૂંચે એ સ્વાભાવિક છે. અને એમાં પણ રાજકીય પક્ષમાં જે લોકો કોઈ ખોટા કામ કરતા હોય એને તો ખાસ ખૂંચે. જે આખી બીના ઘટી છે એમાં અમારું એક જ કહેવું છે કે તમે શબ્દનું અર્થઘટન કઈ રીતે કરો છો ને એની ઉપર આખો કેસ ડિપેન્ડ કરે. અને તમે જે અર્થઘટન કરેલું છે એવું કોઈ અર્થઘટન છે જ નહીં. અને જગદીશભાઈનું એ કહેવું પણ નથી. જગદીશભાઈ દરેક જ્ઞાતિને પ્રેમ કરે છે અને દરેક જ્ઞાતિના લોકો જગદીશભાઈને પ્રેમ કરે છે. એટલે આ એફઆઈઆર જે થઈ છે એ વ્યાજબી નથી. બીજું, તમામ રાજકીય નેતાઓને તમામ પત્રકારોની જરૂર પડે જ છે.
એટલે એવા સમયે કિન્નાખોરી રાખી અને જો કોઈ આવું પગલું લેવામાં આવે તો તે વ્યાજબી નથી. પત્રકારત્વ જગત જો એમનાથી મુખ મોડશે તો અલ્ટિમેટલી નુકસાન એમને થાય, એમના પક્ષને થાય, જે રાજકીય નેતાઓ અન્ય છે એમને પણ થાય, કારણ કે એક દુઃખની બીના છે અને તમામ પત્રકારોમાં એક લાગણી અત્યારે ઉપસી છે કે આ વ્યાજબી નથી થતું. લોકો સત્ય નહીં બોલે, લોકો સત્ય સમાચાર નહીં દેખાડે, સત્ય નહીં દેખાડે તો સમાજને કઈ રીતે ખબર પડશે? વિપક્ષને પણ કઈ રીતે ખબર પડશે કે અમારે શેનો વિરોધ કરવાનો છે? અને જે સત્તાધારી પક્ષ છે એને પણ કઈ રીતે ખબર પડશે કે અમારે કયા કયા કામો કરવાના છે? એટલા માટે થઈ અને જગદીશભાઈ ઉપર જે પગલાં લેવાના છે તે વ્યાજબી નથી. અને વાતચીતના દોરથી પણ અમુક પ્રશ્નો પતી શકે છે. પત્રકારના અમારા પ્રમુખ છે, અમારું એસોસિએશન છે, એની સાથે વાતચીત કરો અને આ પ્રશ્નનું નિરાકરણ લાવો, તાત્કાલિક લાવો. સરકારશ્રીને વિનંતી છે કે બહુ મજબૂત પત્રકાર છે, બહુ સૂઝબૂઝવાળો અને વર્ષોથી પત્રકાર ક્ષેત્ર છે, એને ખબર પડતી હોય કે ક્યારે શું બોલવું. આ કોઈ એવો પ્રશ્ન જ નથી. તો મહેરબાની કરીને સરકારને એક વિનંતી કે આ એફઆઈઆર પાછી ખેંચે.
આપને જણાવી દઈએ કે રાજકોટમાં પ્રસિદ્ધ થતા daily morning news paper headline ન્યૂઝના group editor અને રાજકીય વિશ્લેષક jagdish mehta પર આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસીઓનું અપમાન કર્યાની ફરિયાદ દાખલ કરી હતી. એક સોશિયલ મીડિયા ન્યૂઝ ચેનલ સાથેની ડિબેટમાં jagdish mehtaએ આદિવાસી સમાજની પૂર્વ અને વર્તમાન સ્થિતિની સરખામણી આદિવાસી નેતા તુષાર ચૌધરી માટે કરી હોવાની વાતને લઈને jagdish mehta વિરુદ્ધ ખોટી ફરિયાદ કરાઈ હતી અને તેના બાદ હવે પત્રકારો jagdish mehtaની વહારે આવ્યા છે અને આ ખોટી ફરિયાદ રદ કરવા માંગ કરી આવેદનપત્ર આપ્યું છે. આ સમગ્ર મુદ્દે આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.